હા.
આગલી રાત જુનાગઢ રોકાવાની, બીજે દી સવારે ગિરનાર ચડીએ.
હા. હા.
પછી ગિરનાર ઉતરવાનો ટાઈમ લગભગ સાડા બારની આસપાસ, બાર સાડા બાર એકની ઉતરવાનો ટાઈમ
હમ.
હા
અમારો ગિરનાર.
રાત રાતે બપોરે, ઓકે.
ને બપોરે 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 નીકળ્યા હોય આપણે છ એક વાગે,
હા હા
હમ.
સાડા બાર એકે ઉતરી જાય. અને પપ્પા આ બાજુ કોલેજ પૂરી કરે, કોલેજનો ટાઈમ લગભગ અગિયાર એક વાગે પૂરી થઈ જાય.
હા.
ઘરે આવે, જમે, ધોરાજીથી જુનાગઢ આવવા નીકળે બસમાં, અને જુનાગઢ આવે, તળેટી આવે અને ગિરનાર ચડવું શરૂ કરે.
બસમાં. હા,
લગભગ ત્રીસ ચાલીસ પગથિયા એ ચડ્યા તો અમે ઉતરા અને મળ્યા.
ત્યાં
એટલે પહેલી જ વાર આપણે એમ લાગે કે યોગાનો યોગ થયો, કે પપ્પાને એમ કે આ લોકો જુનાગઢ ગયા છે ગિરનાર ઉપર, ત્યાં ચાલો હું મળી આવું. પછી એ વાતને બે ત્રણ વર્ષ થઈ ગયા. પછી પાછા અમે જુનાગઢ ગયા, એ જ રીતે અમે ઉતરતા હતા, એ જ રીતે પપ્પા પોતાની રીતે જ આવે જુનાગઢ, તળેટી ઉતરે, આમ ચડે પગથિયા ત્રીસ ચાલીસ, ત્યાં એ જ જગ્યાએ અમે મળીએ.
ત્યાં જ મળે
ઓહો.
એક્ઝેક્ટ એમ.
મેં કીધું યોગાનો યોગ હોય તો એક વાર હોય, બે વાર સેમ ટુ સેમ.
હા. ઓહો. અચ્છા.
પપ્પા પોતાની રીતે જ નીકળી જાય, કોલેજ પૂરી કરે, જમી અને ધોરાજીથી જુનાગઢ આવવા નીકળે. આવે તળેટીએ પગથિયા ચડવા માંડે કે આ છોકરા ગયા છે. આવું બે વખત ભેગું. કીધું આ ગિરનારની કેવી ભૂમિ છે કે જે સંકલ્પ કરો એ સિદ્ધ થાય.
હા.
પપ્પાને એમ સંકલ્પ હોય કે હમણાં મળશે, પણ એવું કઈ દર વખતે મળે?
હા.
સાવ કોઈ કોઈ કોમ્યુનિકેશન આ મોબાઈલ કોઈ નહીં હતું એ જમાના.
એ વખતે તો કઈ હતું નહીં. હા.
એટલે
એક અમારે કરિયાણાની દુકાનવાળા ભાઈ છે, એ એવું કહેતા કે
હા. હા. હા.
અંબાજી મંદિરના દર્શન કરીને હું જાઉં ને ત્યારે દાદા મને ત્યાં દર્શન આપે છે પપ્પા.
હા. ઓહો.
બોલો,
મારા દર્શન ત્યાં થાય
અને
જ્યારે પણ અંબાજી દર્શન કરે ને
અચ્છા. હા.
પછી પાછા થોડાક દી પછી અહીંયા શોપિંગ કરવા જાય ને અન્ય દુકાને, અહીંયા પાછળ જ છે આપણા નાના મવા, ઓલું રાજનગર ચોક, આ નાના મવા ચોક, ત્યાંની કૃષ્ણ પ્રોવિઝન.
હા. હા.
એ કે સાહેબ તમે તો પણ ગજબ છો, આ ઉંમરે કે અંબાજી ચડો છો?
અચ્છા.
પપ્પા પાસે કે ઓ યસ. એ કે જઈએ જાવ તો અંબાજી તમે મને મળો છો, હવે એવું કઈ રીતે બને આપો?
અચ્છા. અચ્છા.
એ કે એક્ઝેક્ટલી તમે જ કે બીજું કોઈ નહીં.
એટલે કઈક
અચ્છા. ઓકે.
એ નવાઈ કહેવાય.
એટલે તમે હકીકતમાં ગયા હો કે?
નો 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 ગયા હોય, નથી ગયા એને
અચ્છા.
છતાં દેખાય એને એને હું દેખાવ એને.
હે, દેખાવ. અચ્છા.
પચાસ સાઠ વર્ષ પેલા, પછી ગયા જ નથી.
પછા એટલે તમે તમ અચ્છા, તો પેલા જાતા તમે?
બે ત્રણ વાર જઈ આવે,
પચાસ સાઠ વર્ષ પેલા ગયા છે એકાદ વાર,
અચ્છા, એકાદ વાર ગયા છે. અને ઓલા ભાઈને રોજ મળે દર વખતે?
એક બે વાર
એટલે બે ત્રણ વાર એવું થયું અંબાજી જાય ને પપ્પા મળે.
બે ત્રણ વાર એવું થયું. અચ્છા.
પછી મને કે સાહેબ તો એ કે આ ઉંમરે એટલી ફિટનેસ છે કે મને અંબાજી હવે એને કેમ દર્શન આપ્યા હોય.
અંબાજી એ મળ્યા ચડીને.
હા. વાહ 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 વાહ. બહુ સરસ.
એટલે અહીંયા એની દુકાને કાંઈક સત્સંગ કરતો હોઉં ને એટલે એને છાપ પડી ગઈ એના મન ઉપર.
હા. હા.
એટલે એને તો ખોટું બોલવાનો કોઈ સવાલ નથી.
નહીં, કંઈક એવું દ્રશ્ય દેખાણું
એને કાંઈ દેખાણું હોય તો જ કહે ને, મસ્ત થોડો કહે.
કંઈક તો એને કંઈક તો સાચું હોય તો જ એ કહે, નકર તો બે ત્રણ તમારે વિચાર.
કંઈક દેખાણું હોય ને તો કહે.
અથવા કદાચ એવું બને કે પપ્પા જેવી કોઈ વ્યક્તિ મળી હોય ને
બસ એમ જ બને.
હા હા, પણ હા, પણ એમ કે તમે જ હતા તો પછી.
એને લાગ્યું હોય, હું એમ માનું, હું તો એમ કહું, મારે તો.
એને તો એક એમ જ કીધું, તમે જ હતા એમ.